અંબાજીમાં ભાદરવી પૂનમનો મહામેળો. બનાસકાંઠાના અંબાજીમાં ભાદરવી પૂનમના મહામેળાને લઈને જિલ્લા કલેક્ટરે સેવા કેમ્પો સાથે બેઠક યોજી.
દર વર્ષની જેમ આ વર્ષે પણ અંબાજીમાં ભાદરવી પૂનમનો મહામેળોનું આયોજન થવાનું છે. લગભગ 250 જેટલા સેવા કેમ્પો બનાસકાંઠાની અંદર અને એના સિવાય બીજા જિલ્લાઓની અંદર પણ ચાલતા હોય છે અને ભવિષ્યમાં અમે સેવા કેમ્પોની સાથે પણ સેવા સંઘો સાથે પણ મિટિંગ રાખવાના છીએ. એટલે તમામ તૈયારીઓ અમે લોકો શરૂ કરેલ છે, જેથી ગયા વર્ષની જેમ આ વર્ષે પણ ખૂબ સારું અનુભવ બધા લોકોને મળે.
ભાદરવી પૂનમના મેળાના અંતર્ગત ઘણા બધા દાનવીરો અને યુવા મિત્રો સેવા કેમ્પો કરતા હોય છે અને એ સેવા કેમ્પોના અંતર્ગત આજે અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ અને વહીવટદાર અને કલેક્ટર શ્રી, એસપી શ્રી એમને આજે આ સંઘો જે કરે છે સેવાભાવી સંસ્થાઓ, એ સંઘોની આજે અંબાજી ખાતે બૃહદ બેઠક રાખેલી હતી અને બેઠક દરમિયાન એ આવનારા જે માઈ ભક્તો છે એને સહેજ પણ તકલીફ ના પડે, કોઈ ટ્રાફિકની અડચણ ઊભી ન થાય કે ક્યાંય ગંદકી ન થાય અને માતાના ધામમાં ખૂબ પવિત્ર વાતાવરણમાં જ્યારે આપણે સૌ આવીએ છીએ ત્યારે અહીં ગંદકી પણ ન ફેલાય, પ્લાસ્ટિક પણ યુઝ ન થાય અને શુદ્ધ અને સાત્વિક એ પ્રસાદના સ્વરૂપે માઈ ભક્તોને આપવામાં આવે એવી એક વ્યવસ્થાના આયોજનના ભાગરૂપે આજની બેઠક હતી.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.